વલસાડ દક્ષિણ વન વિભાગની આરએફઓની સૂચના મુજબ વન વિસ્તારમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા પેટ્રોલિંગ કરી. એ દરમિયાન દક્ષિણ વન વિભાગની ટીમને મળેલી બાતમીના આધારે મોટા વહિયાળ ગામમાં બે ઈસમો દીપડાને કાપેલા બે પગ લઈને નખનું વેચાણ કરવા આવવાની હોવાની બાતમી મળતા દીપડાના કપાયેલા બે પંજા સાથે બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. આરોપી વીસ લાખ રૂપિયામાં દીપડાના આ પંજાઓને વેચવાની ફિરાકમાં હતો. એ પહેલા જ વન વિભાગે તેને ઝડપી પાડ્યો હતો. આ અગાઉ પણ કપરાડા અને ધરમપુર તાલુકાના આંતરિયાળ વિસ્તારોમાં આ રીતે દીપડા જેવા રક્ષિત પશુઓના અંગોની તસ્કરીનું રેકેટ ઝડપાઈ ચૂક્યું છે અને ફરી એક વખત દીપડાના બે પંજા સાથે ઝડપાયેલા આરોપીઓએ દીપડાને ક્યાંથી મેળવ્યા, ક્યાં શિકાર કર્યો અને અત્યાર સુધી તેઓએ આ અંગે કેટલી વખત આ રીતે તસ્કરી કરી છે તે અંગે તપાસ હાથ ધરવામાં આવી છે. જો કે પંજાનો શું ઉપયોગ કરવાના હતા, શું કોઈ મેલી વિદ્યામાં આનો ઉપયોગ કરતા હતા, આ તમામ સવાલોના જવાબ મેળવવા ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરવામાં આવી છે. આમ દીપડા જેવા રક્ષિત પ્રાણીઓના અંગોની તસ્કરીને ગંભીરતાથી લઈને આ મામલે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી છે.
આ ઘટનાની અંદર Wild Life Control Crime Control Bureau Mumbai, gujarat પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થા અને નાનાપોંઢા રેન્જ સ્ટાફ અને ધરમપુર રેન્જ સ્ટાફ, અમને બાતમી મળી હતી કે દીપડાના પંજા છે એના વેચાણ કરવા અર્થે આ વિસ્તારમાં કોઈ ઈસમ ફરી રહ્યા છે. એટલે અમે સંસ્થામાંથી એક અમારા બાતમીદારને આધારે એક ડમી ગ્રાહક ઊભા કરી અને આ રીતની એક ટ્રેપ અમે સેટ કરેલી હતી. તેના આધારે મોટી વિયાળ ગામે રાયસિંગભાઈ ભાણાભાઈ સાપટા, ખાંભલા ફળિયાના રહેવાસી, એમના ત્યાં તેમના કહેવાથી ચંદર બંસુ શેવરે, સુરગાણા, ચીરિયા ચાપાડા, નાસિક જિલ્લો, મહારાષ્ટ્ર, એ દીપડાના બે પગ છે એ વેચાણ અર્થે લઈ આવ્યા હતા. અને જ્યારે લાવ્યા ત્યારે એ દરમિયાન અમે રેડ કરી અને તેમને વધુ તપાસ અર્થે એમને તપાસની કામગીરી અમે ચાલુ કરી.